એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Sabarkantha જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. Sabarkantha જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંહ સાંધુની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી હિંમતનગર ખાતે યોજાઈ. આ બેઠકમાં રોડ રસ્તા, ગામતરમાં પ્લોટ ફાળવણી, ટ્રાફિકની સમસ્યા, તળાવમાં પાણી ભરવા બાબત, વીજ લાઇનની કામગીરી, જમીન અંગે કનેક્ટિવિટીના પ્રશ્નો જેવા જનહિતને સ્પર્શતા પ્રશ્નો પદાધિકારીઓ દ્વારા રજૂ કર્યા, જેનો સંબંધિત અધિકારીઓએ જવાબ આપ્યા. જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંહ સાંધુએ અમલીકરણ અધિકારીઓને એકબીજાના સંકલનમાં રહીને પ્રજાલક્ષી કામો સત્વરે પૂર્ણ કરવા જણાવ્યું. સામાન્ય જનતા દ્વારા પૂછાતા પ્રશ્નોના જવાબ સમય મર્યાદામાં આપવા તેમજ સરકારી લેણાની વસૂલાત અંગે જણાવ્યું. તેમજ આવનાર સંકલન બેઠકમાં વાર્ષિક આયોજનને લઈ ઉપસ્થિત રહેવા અમલીકરણ અધિકારીઓને અનુરોધ કર્યો. આ બેઠકમાં સાંસદ શોભનાબેન બારૈયા, રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા વિજયભાઈ પટેલ, નિવાસી અધિક કલેક્ટર કે એ વાઘેલા, ગ્રામ વિકાસ એજન્સી નિયામક પાટીદાર, તમામ પ્રાંત અધિકારી સહિત અન્ય અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Abid Ali Bhura.